સુરતમાં પુણાગામ રોડ પર આવેલા ગીતાંજલિ ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા જીવદયાની લાગણીને ધ્યાનમાં લઈને પતંગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આવનારી ઉત્તરાયણમાં પતંગની દોરીને લીધે જે પશુ પક્ષીઓ મોતને ભેગા થાય છે, તો જીવદયાની લાગણીને લઈને લોકોમાં સામાજિક લાગણી પ્રગટ થાય છે. તે માટે હરિધામ સોસાયટી, બોમ્બે માર્કેટ ટુ પુણાગામ રોડ પર આવેલી ગીતાંજલિ ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓએ પતંગ રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં શિક્ષકો સહિત નાના મોટા વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ રેલીમાં બોમ્બે માર્કેટથી શરૂ થઈને આજુબાજુની શહેરોમાં ફરી હતી અને પૂરા જોશથી વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ આ રેલીનું આયોજન કર્યું હતું. કેમેરામેન દિવ્યેશ પરમાર સાથે પરવીન પઠાણ, News4india, Surat.
જી, આપનું નામ?
મારું નામ બલદાણિયા મેહુલભાઈ છે.
જી, આજ રોજ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે લોકો પતંગ ચગાવી અને ચાઇનીઝ દોરી કે બીજા કોઈ દોરા દ્વારા પક્ષીઓના ગળા કપાઈ જાય છે, પ્લસ શોર્ટ સર્કિટ વારંવાર થાય છે. એના દ્વારા ઘણી બધી લોકોમાં ટૂંકમાં નુકસાન થાય છે. તો એ બાબતથી જાગૃતિ લાવવા માટે અમે આજે ગીતાંજલિ ટ્યુશન ક્લાસીસ દ્વારા એક રેલીનું આયોજન કરેલું છે કે જેમાં કુલ 300-350 બાળકો જોડાણા છે અને અમારો સ્ટાફ, જે 12 શિક્ષકોનો સ્ટાફ છે, તે એમાં જોડાયેલો છે.
અને આ રેલી દ્વારા તમે શું સંદેશ?
અમે સમાજને એ મેસેજ આપવા માગીએ છીએ કે ખાલી આપણી ક્ષણભરની મજા માટે, એક દિવસની મજા માટે આપણે કેટલા મૂંગા જીવોને, કેટલા મૂંગા પ્રાણીઓનો જીવ લઈ લઈએ છીએ. તો એ મેસેજ આપવા માગીએ છીએ સમાજને કે આપણી થોડીક મજા નાબૂદ કરીએ અને પક્ષીઓનો જીવ બચાવીએ.